નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના, દેશના અને વિદેશના પચાસ મોટા સમાચારો. સમાચાર જોતા પહેલા જો તમે અમારી આ ચેનલમાં નવા હો અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. ગરબાના શોખીન ગુજરાતીઓ માટે હવામાન વિભાગે એક શુભ સમાચાર આપ્યા છે, કારણ કે નવરાત્રિને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હજુ પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહે છે અને કેટલાક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. નવરાત્રિ દરમિયાન એટલે કે ત્રણ ઓક્ટોબરથી શરૂ થતી ગુજરાતીઓનો મનપસંદ તહેવાર નવરાત્રિ નહીં બગડે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. ફક્ત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા હળવા વરસાદ વરસી શકે છે. બાકીના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા નહીવત છે, એટલે કે આ વર્ષે નવરાત્રિ નહીં બગડે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમી શકશે. હવામાન વિભાગ દ્વારા આગામી અડતાલીસ કલાક સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે રવિવારે પણ આખા દિવસ દરમિયાન સિત્યોતેર તાલુકામાં મેઘાવી માહોલ જોવા મળ્યો હતો. વડોદરામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદને પગલે વડોદરામાં ફરી પૂરની સ્થિતિ સર્જાય તેવો ભય શહેરીજનોમાં જોવા મળતો હતો. નવરાત્રિ પહેલાના છેલ્લા રવિવારે ખરીદીનો માહોલ જામ્યો હતો. ખેલૈયાઓએ નવરાત્રિની ખરીદી શરૂ કરી દીધી છે, જેમાં ખેલૈયાઓ દ્વારા ચણિયાચોળી, ઓર્નામેન્ટ્સ, છત્રી અને રજવાડી મોજડી સહિતની વસ્તુઓની ખરીદી કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં માત્ર છ દિવસના બાળકના પાંચ અંગોનું દાન કરવામાં આવ્યું છે. છ દિવસના બાળકના લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું હતું. બાળકના અંગદાનથી ચાર લોકોને જીવન મળ્યું છે. દેશનો આ ત્રીજો કિસ્સો છે જેમાં નાના બાળકનું અંગદાન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં પોલીસની ઓળખ આપીને એક પરિવાર પર હુમલો કરાયો છે. અસારવા સિવિલના કેન્સર હોસ્પિટલ ગેટ સામે મારામારી કરાઈ હતી. બાદમાં આશાપુરા પાર્લરમાં કામ કરતા વેપારી અને તેના પરિવાર પર હુમલો કરાયો છે. પોલીસ બનીને આવેલા પાંચ છ શખ્સોએ લાકડી, દંડા અને પાઇપથી માર માર્યો છે. યોગ દ્વારા હૃદયરોગ નિવારણ અભિયાન અંતર્ગત યોગ શિબિરનું આયોજન શ્રી એચ એલ પટેલ વિદ્યાલય મોડાસામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. નિષ્ણાત યોગાચાર્ય દ્વારા હૃદયની દેખભાળ અને હાર્ટ એટેક ન આવે તે માટે યોગિક ઉપાયો, યોગાસન, પ્રાણાયામ કરવામાં આવ્યા હતા. નિષ્ણાત કાર્ડિયોલોજિસ્ટ દ્વારા હૃદયરોગના જવાબદાર કારણોની વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ઓગણત્રીસ સપ્ટેમ્બરનો દિવસ વિશ્વ હૃદય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ગુજરાતની યુએન મહેતા હોસ્પિટલના હૃદયરોગ સંબંધિત પ્રયાસો પર ચર્ચા કરવી મહત્વપૂર્ણ બને છે.
અમદાવાદમાં સ્થિત યુએન મહેતા કાર્ડિયોલોજી અને રિસર્ચ સેન્ટર હૃદયરોગની ગંભીર બીમારી સામે ઝઝૂમી રહેલા લોકો માટે આશાનું કિરણ બનીને ઉભર્યું છે. પોતાના સમર્પિત મેડિકલ સ્ટાફ અને અત્યાધુનિક સુવિધાઓ સાથે આ સંસ્થાએ અનેક લોકોની જિંદગીમાં બદલાવ લાવ્યો છે. છેલ્લા પાંચ વર્ષોમાં U N Mehta Institute of Cardiology and Research સેન્ટરે પોતાની હાર્ટ પ્રોસિજર્સની સંખ્યામાં નોંધપાત્ર વધારો કર્યો છે, જે વર્ષ બે હજાર વીસમાં તેર હજાર છસો પંદરથી વધીને બે હજાર ત્રેવીસમાં ઓગણત્રીસ હજાર પાંચસો દસ સુધી પહોંચી છે. છેલ્લા કેટલાક સમયથી ટેન્શન, જંક ફૂડના વધુ ખાવા સહિતના લીધે હવે વીસથી ત્રીસ વર્ષના યુવાનોમાં પણ હૃદયરોગનું પ્રમાણ વધ્યું છે. હૃદયરોગ અંગે જાગૃતિ આવે તે માટે દર વર્ષે ઓગણત્રીસમી સપ્ટેમ્બરે વર્લ્ડ હાર્ટ ડે મનાવવામાં આવે છે. હવામાન નિષ્ણાત અંબાલાલનું કહેવું છે કે રાજ્યમાં શિયાળાની શરૂઆત ઓગણત્રીસ ઓક્ટોબરથી થતાં ઠંડીની અસર શરૂ થશે, જ્યારે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વરસાદની શક્યતા હોવાથી ડિસેમ્બરના મહિનામાં સખત ઠંડી પડશે. અમદાવાદના માણેક ચોકમાં એક એવી ઘટના બની છે જે જોઈને તમારે હસવું કે રડવું એ નક્કી નહીં કરી શકાય. થયું એવું કે માણેક ચોક વિસ્તારમાં મેહુલ નામના બુલિયનના વેપારી સાથે લક્ષ્મી જ્વેલર્સ મેનેજર પ્રશાંત પટેલ વચ્ચે એકવીસો ગ્રામ સોનાની ડિલિવરી આપવા માટે એક પોઈન્ટ સાહીઠ કરોડમાં ડીલ થઈ હતી. સોનું તેમણે સીજી રોડ પર એક આંગડિયા પેઢીની ઓફિસ પર મંગાવ્યું, જેની સામે રૂપિયા પાંચસોની દરની એક પોઈન્ટ ત્રીસ કરોડની રકમ પણ આપી અને બાકીના ત્રીસ લાખ રૂપિયા ઓફિસેથી જવાનું કહીને બે ગાંઠિયાઓ ફરાર થઈ ગયા હતા. વેપારીએ તપાસ કરી તો જાણવા મળ્યું કે એક પોઈન્ટ ત્રીસ કરોડની જે રકમ તેમને ચૂકવી હતી એ તમામ પાંચસોના દરની નોટો નકલી હતી. એટલું જ નહીં, તેના પર ગાંધીજીના બદલે અનુપમ ખેરનો ફોટો હોવાનું સામે આવ્યું હતું અને સ્ટેટ બેંકના બદલે સ્ટાર્ટ બેંક લખેલા રેપરમાં આ નોટ લપેટાયેલી હતી. રાજ્યોમાં પાછોતરો વરસાદ ખેડૂતો માટે આફત બનીને વરસ્યો છે. સર્વત્ર અનરાધાર વરસાદ વરસતા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. મહીસાગરના ખાનપુરના કાનેસર ગામમાં ચારસો એકરથી વધુનો ડાંગરનો પાક જમીન દોસ્ત થયો છે, તો બીજી તરફ બનાસકાંઠામાં પણ વરસાદ ખેડૂતો માટે ચિંતા લઈને આવ્યો છે. નવરાત્રિ મુદ્દે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે, ત્યારે આ વખતે નવરાત્રિને લઈને હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરતા કહ્યું છે કે હવે મોડી રાત સુધી ખેલૈયા ગરબા રમી શકશે, સાથે જ ધંધાર્થીઓ મોડી રાત સુધી ધંધો વ્યવસાય પણ કરી શકશે. આ અંગે નવરાત્રિને લઈને દસ દિવસ માટે લોકો પોલીસના સૂચનોનો સહકાર આપવા જણાવવામાં આવ્યું છે. નવરાત્રિને લઈને ગુજરાતભરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હવે આ તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જો કે તે પહેલાં ખેલૈયાઓ માટે ગરબા રમવાને લઈને ખુશીના સમાચાર સામે આવે છે. અગાઉ નવરાત્રિમાં આયોજકો દ્વારા A I camera, C C T V, fire safety સહિતની ગાઈડલાઇન સાથે ગરબા રમવા સૂચના આપવામાં આવ્યું હતું. તે સાથે આયોજકો માટે પણ ગાઈડલાઇન મુજબ નવરાત્રિનું આયોજન કરવા અંગે સૂચના આપવામાં આવી, ત્યારે આ બધાની વચ્ચે ખેલૈયાઓ માટે મોડી રાત સુધી ગરબા રમવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રવિવારે જમ્મુમાં ભાષણ આપતા આપતા બેભાન થઈ ગયા હતા. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર દરમિયાન કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની ચાલુ ભાષણમાં તબિયત લથડતા આસપાસના નેતાઓએ તેમને ટેકો આપ્યો હતો અને થોડા સમય માટે તેમનું ભાષણ પણ રોકવું પડ્યું હતું. નેપાળમાં અતિભારે વરસાદની અસર બિહારમાં પણ જોવા મળી છે. બિહાર સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર રવિવારે ઓગણત્રીસમી સપ્ટેમ્બરે સવારે પાંચ વાગે વીરપુરના કોસી ડેમમાં છ લાખ એકસઠ હજાર બસો પંચાણું ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને છપ્પન વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. નેપાળમાં ભારે વરસાદને કારણે કોસી નદીમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. અહેવાલો અનુસાર કોસી અને ગંડક ડેમમાં પાણી છોડવામાં આવ્યા બાદ પૂરની સંભાવનાને ધ્યાનમાં રાખીને તેર જિલ્લામાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફેલાઈ ગયા છે. બાગમતી નદી શિયોહરમાં ખતરાના નિશાનથી બે મીટર ઉપર વહી રહી છે. આ ઉપરાંત ઉત્તર બિહારના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાત કાર્યક્રમનો રવિવારે એકસો ચૌદમો એપિસોડ હતો. વડાપ્રધાન મોદીએ મન કી બાત કાર્યક્રમમાં કહ્યું કે આ કાર્યક્રમના શ્રોતા જ તેના અસલ સૂત્રધાર છે. મન કી બાત મારા માટે ઈશ્વરના મંદિરે જઈને દર્શન કરવા સમાન છે. મન કી બાતને ઘરે ઘરે પહોંચાડનાર લોકોનો આભાર વ્યક્ત કરવા ઈચ્છું છું. હવે ગમે તે વ્યક્તિ કાયદાનો અભ્યાસ કરી શકશે નહીં. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ બે પરિપત્ર જારી કરી વિદ્યાર્થીઓનું બેકગ્રાઉન્ડ ચકાસી એડમિશન આપવા નિર્દેશ જારી કર્યો છે. તેમજ દેશની તમામ સ્ટેટ બાર કાઉન્સિલ અને લો કોલેજોને નિર્દેશ કર્યો છે કે લો કોલેજોએ કાયદાનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ગુનાહિત પૃષ્ઠભૂમિની તપાસ કરવી પડશે. વિદ્યાર્થીઓએ તેમની વિરુદ્ધ કોઈપણ એફઆઈઆર કે ફોજદારી કેસ ચાલુ હશે તો તેની જાહેરાત કરવી પડશે. એટલું જ નહીં, જો વિદ્યાર્થી સત્ય હકીકતો જાહેર કરવામાં નિષ્ફળ જશે તો તેની માર્કશીટ અને ડિગ્રી પણ રોકી દેવાશે. આ જાહેરાત વિદ્યાર્થીએ કરવાની રહેશે અને ત્યાર પછી જ કોલેજ તેને માર્કશીટ, ડિગ્રી આપી શકશે. આ ઉપરાંત સ્ટેટ બાર કાઉન્સિલે પણ આ નિયમોનું પાલન થઈ ગયા પછી જ વકીલોની નોંધણી કરવાની રહેશે. છેલ્લા કેટલાક દિવસોથી અનેક રાજ્યોમાંથી ટ્રેન ઉથલાવવાના પ્રયાસોને લગતા અહેવાલો વારંવાર આવી રહ્યા છે. હાલમાં જ રેલવેના પાટા પર ગેસ સિલિન્ડર, લોખંડનો સળિયો, વૃક્ષની ડાળીઓ વગેરે મૂકીને ટ્રેનની પાટા પરથી ઉતારવાના પ્રયાસો થયા, ત્યાં હવે યુપીમાં એક સાથે બે ટ્રેનને ઉથલાવવાના પ્રયાસના અહેવાલ સામે આવ્યા છે. પશ્ચિમ બંગાળ સરકારે અઢારસો તોતેરમાં શરૂ થયેલી કોલકાતાની ઐતિહાસિક ટ્રામને બંધ કરવાનો નિર્ણય લીધો છે. કોલકાતામાં દોઢસો વર્ષ જૂની ટ્રામ સેવા શહેરની ધરોહર અને આકર્ષણનું પ્રતીક હતું. તમિલનાડુ સરકારની કેબિનેટમાં શનિવારે ફેરબદલ કરવામાં આવ્યો હતો. ખેલમંત્રી અને સીએમ એમ કે સ્ટાલિનના પુત્ર ઉદયનિધિ સ્ટાલિને ડેપ્યુટી સીએમ બનશે. મની લોન્ડરિંગ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યાના બે દિવસ બાદ વી સેન્થિલ બાલાજી મંત્રી પરિષદમાં પરત ફર્યા છે. વન્યજીવની તસ્કરીની એક ગંભીર ઘટના મુંબઈ કસ્ટમ્સ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજ એરપોર્ટ પરથી પકડી પાડી છે. અધિકારીઓએ બેબી કેમેન મગરમચ્છની તસ્કરી કરી રહેલા બે યાત્રીની ધરપકડ કરી છે. મગરમચ્છના બચ્ચાઓને ટ્રોલી બેગમાં એક બોક્સમાં અંદર છુપાવી લઈ જવામાં આવી રહ્યા હતા.
ઓડિશાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર વાંધાજનક પોસ્ટને લઈને વિસ્તારમાં હિંસક સાંપ્રદાયિક ઘટનાઓને પગલે ઓડિશાના ભદ્રક જિલ્લામાં ઇન્ટરનેટ સેવાઓ સ્થગિત કરી દેવામાં આવી છે. વાસ્તવમાં જિલ્લા પ્રશાસને સાંપ્રદાયિક હિંસા ફેલાવવા માટે ઇન્ટરનેટના દુરુપયોગ પર ચિંતા વ્યક્ત કરી હતી, જેના પર સરકારે તેને સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો હતો. આસામમાં ઓગણત્રીસ સપ્ટેમ્બરે સવારે સાડા આઠથી સાંજે સાડા ચાર વાગ્યા સુધી આઠ કલાક માટે મોબાઈલ ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી હતી. આ કારણે રાજ્યના લોકોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ પગલું એટલા માટે ભરવામાં આવ્યું હતું કારણ કે રાજ્યમાં સીધી ભરતી પરીક્ષામાં કોઈ ગડબડ ન થાય. પરીક્ષા રાજ્યભરના આઠસોથી વધુ કેન્દ્રો પર રવિવારે સવારે નવ વાગ્યે શરૂ થઈ હતી. રાજ્યના સત્યાવીસ જિલ્લામાં સાત લાખ કરતાં પણ વધુ પરીક્ષાર્થી લેખિત પરીક્ષા આપતા હતા. ઇન્ટરનેટ સવારે સાડા આઠ વાગ્યાથી સાંજના સાડા ચાર વાગ્યા સુધી બંધ કરી દેવામાં આવ્યું હતું. મધ્યપ્રદેશના મહેર જિલ્લામાં એક દુઃખદ માર્ગ અકસ્માતમાં નવ લોકોના મોત થયા છે. મુસાફરોને લઈ જઈ રહેલી બસ ડમ્પર સાથે અથડાઈ હતી. આ અકસ્માત બાદ બસમાં મુસાફરી કરી રહેલા છ લોકોના મોત થયા હતા. હાલમાં સત્તરથી વીસ લોકો ઘાયલ હોવાનું સામે આવ્યું છે. અકસ્માત બાદ ઘાયલોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર કરવામાં આવી રહી છે. બસ પ્રયાગરાજથી મુસાફરોને લઈને નાગપુર જઈ રહી હતી. આ દરમિયાન બસ રોડ કિનારે ઊભેલા ડમ્પર સાથે અથડાઈ હતી, જેના કારણે આ અકસ્માત થયો હતો. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે લાઈફ સપોર્ટ અંગે નવી ગાઈડલાઈન જાહેર કરી છે. સ્વાસ્થ્ય મંત્રાલયે જાહેર કરેલી ગાઈડલાઇન્સમાં નિષ્ક્રિય ઈચ્છા મૃત્યુ એટલે કે એવા લોકો કે જે ગંભીર રીતે બીમાર છે અને માત્ર લાઈફ સપોર્ટના કારણે જ જીવિત છે, એ લોકોનો લાઈફ સપોર્ટ હટાવવા મામલે સૂચન આપ્યા છે. આ ગાઈડલાઇનમાં કહેવામાં આવ્યું છે કે ડોક્ટર ચાર શરતોને ધ્યાનમાં રાખીને કોઈ દર્દીનું લાઈફ સપોર્ટ હટાવવા માટે નિર્ણય લઈ શકે છે. આ માટે પ્રથમ શરત એ છે કે દર્દીને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યો હોય. બીજી શરત એ છે કે તપાસમાં ખબર પડે કે દર્દીની સમસ્યા એડવાન્સ સ્ટેજમાં પહોંચી ચૂકી છે અને આ સ્થિતિમાં સારવાર કરવાથી કોઈ લાભ નહીં થાય. ત્રીજી શરત મુજબ દર્દી કે તેના પરિજનો તરફથી લાઈફ સપોર્ટ રાખવાની ના પાડવામાં આવી હોય. ચોથી અને છેલ્લી શરત એ છે કે લાઈફ સપોર્ટ હટાવવાની પ્રક્રિયા સુપ્રીમ કોર્ટ તરફથી નક્કી કરાયેલા દિશા નિર્દેશો મુજબ હોય. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પોતાનું સંબોધન શરૂ કર્યું હતું. તેમણે કહ્યું કે અમે ઓગણએંસીમી સંયુક્ત રાષ્ટ્ર મહાસભાની થીમને મજબૂત સમર્થન આપીએ છીએ કે કોઈને પાછળ ન છોડો. અમે મુશ્કેલ સમયમાં અહીં ભેગા થયા છીએ. વિશ્વ હજુ કોવિડ રોગચાળાથી થયેલી પાયમાલમાંથી બહાર આવવાનું બાકી છે. યુક્રેનમાં યુદ્ધ ત્રીજા વર્ષે ચાલી રહ્યું છે અને ગાઝામાં સંઘર્ષ ચાલુ છે. ઇઝરાયેલ અને હિઝબુલ્લાહ વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી ખૂની યુદ્ધ ચાલી રહ્યું છે. ઇઝરાયેલી સેનાએ હિઝબુલ્લાહના પ્રમુખ નસરુલ્લાહ સહિતના ટોચના અનેક લોકોને મારી નાખ્યા છે. સેના આખા સંગઠનનો ખાત્મો કરવા માટેના અભિયાનમાં લાગી ગઈ છે. આ જ ક્રમમાં ઇઝરાયેલે એરસ્ટ્રાઇક કરીને હિઝબુલ્લાહના વધુ એક ટોચના કમાન્ડરને મારી નાખ્યો હોવાના અહેવાલ સામે આવે છે.
યુએસ સેન્ટ્રલ કમાન્ડ અનુસાર અમેરિકાએ ઉત્તર પશ્ચિમ સિરિયા પર હુમલો કર્યો છે, જેમાં ઇસ્લામિક સ્ટેટ ગ્રુપ અને અલકાયદા સાથે જોડાયેલા સાડત્રીસ આતંકવાદીઓ માર્યા ગયા હતા. અમેરિકી સેનાએ દાવો કર્યો હતો કે અનેક ટાર્ગેટ પર આતંકવાદી હુમલા કરવામાં આવ્યા હતા. ઇઝરાયેલની વાયુસેનાએ શુક્રવારે લેબનોનની રાજધાની બેરુતમાં જોરદાર હવાઈ હુમલા કર્યા હતા. આ હુમલામાં હિઝબુલ્લાના ચીફ હસન નસરુલ્લાહ માર્યો ગયો હતો. આ હુમલાના એક દિવસ બાદ ઇઝરાયેલી સેનાએ દાવો કર્યો હતો કે તેમણે નસરુલ્લાહને મારી નાખ્યો છે. આ પછી લેબનીઝ ટીવી પર આ માહિતી આપવામાં આવી. લાઈવ શોમાં આ સમાચાર સંભળાવતી વખતે એન્કર પણ રડી પડી હતી. પોતાની સાથે જ લગ્ન કરીને વાયરલ થયેલી તુર્કીની ટિકટોક સ્ટાર કુબરા એકુતનું છવ્વીસ વર્ષની ઉંમરે મોત નીપજ્યું છે. તુર્કીના મીડિયા રિપોર્ટ મુજબ અયકુતનું મોત સોમવારે ઇસ્તાંબુલના સુલતાન બેલીના એક લક્ઝરી એપાર્ટમેન્ટના પાંચમા માળેથી નીચે પટકાતા થયું હતું. સ્થાનિક અધિકારીઓને તેની ડેડ બોડી પાસેથી એક સુસાઇડ not મળી હતી, જેના કારણે તેને આત્મહત્યા કરી હોવાનું માનવામાં આવે છે. જોકે તેના મોતના કારણની તપાસ ચાલી રહી છે. અબજોપતિ ઇલોન મસ્કની કંપની સ્પેસ એક્સે શનિવારે બપોરે ફ્લોરિડામાં કેપ કેનાવેરલ લોન્ચપેડ પરથી તેનું ફાલ્કન નવ રોકેટ અવકાશમાં મોકલ્યું. ડ્રેગન અવકાશયાનને અવકાશમાં લઈ જનાર રોકેટમાં બે ક્રૂ સભ્યો છે. નાસાના અવકાશયાત્રી નિક હેગ અને રશિયન અવકાશયાત્રી એલેક્ઝાન્ડર ગોર્બુનોવ સવાર છે. પાંચ જૂનથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન આઈએસએસ પર ફસાયેલા ભારતીય મૂળના અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બચ વિલ્મોરને ડ્રેગન અવકાશયાન દ્વારા પૃથ્વી પર લાવવામાં આવશે. આ ચાર સીટર રોકેટમાં બે સીટો ખાલી રહી છે. નેપાળમાં ભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલન આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં એકસો બારથી વધુ લોકોના મોત થયા છે, જ્યારે એંસીથી વધુ લોકો હજુ ગુમ છે. સમગ્ર નેપાળમાં ત્રેસઠ જગ્યાએ મુખ્ય હાઈવે બંધ થઈ ગયા છે. પૂર્વી અને મધ્ય નેપાળનો મોટો ભાગ શુક્રવારથી પાણીમાં ગરકાવ થયો છે. સરકારે પરિસ્થિતિને જોતા નેપાળની તમામ સ્કૂલો ત્રણ દિવસ માટે બંધ કરવાનો આદેશ આપ્યો છે.